આપણો સનાતન ધર્મ અદ્ભુત છે વાલા. મને દુઃખ એ વાતનું થાય છે કે આપણા છોકરાઓને આપણા હિન્દુ ધર્મ વિશે પૂરી ખબર નથી અને પછી ક્યારેક જવાબ ના આપી શકે ને ક્યારેક ભોળવાઈ જાય છે, ક્યારેક કન્વર્ટ પણ થઈ જાય છે. Let me tell you, સનાતન ધર્મ જેવો શ્રેષ્ઠ ધર્મ વિશ્વમાં બીજો કોઈ નથી. અને એટલા માટે કે સનાતન ધર્મ બધા ધર્મનો આદર કરતા શીખવાડે છે. પરમત જેને હોય, અમારા કરતા ભિન્ન મત હોય, એને અમે એનો મત ભલે ન સ્વીકારીએ, પણ એની સાથે સંપીને રહેતા તો અમને અમારો ધર્મ શીખવાડે છે. હું મારી માતાની પૂજા કરું, પણ હું બધાની માતાને પ્રણામ કરું, હે ના? અને મારી માએ મને નાનપણથી એ સંસ્કાર આપ્યા, એ શીખવાડ્યું, બેટા પ્રણામ કરો, કાકીને પ્રણામ કરો, આંટીને પ્રણામ કરો, દાદાને વંદન કરો. હું બધાની માતાને પ્રણામ કરું, એનો આદર કરું, પણ હું મારી માની પૂજા કરીશ. ખોળામાં બેસવાની વાત આવશે ત્યારે હું મારી માના ખોળામાં બેસીશ તો જ મને શાંતિ, એ સુકૂન મળશે. એમ હું બધાય ધર્મનો આદર કરીશ, બધા મઝહબનો આદર કરીશ, પણ મારો ધર્મ સનાતન, એની તો હું પૂજા કરીશ. કારણ કે આ સનાતન ધર્મ છે એ મને આ સંસ્કાર આપે છે. સનાતન ધર્મ જેવું શ્રેષ્ઠ કંઈ નથી, જે સંપૂર્ણ વિશ્વને એક કુટુંબની જેમ જુએ છે. અયમ નિજઃ પરો વેતિ ગણના લઘુચેતસામ ઉદાર ચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. ઉદાર ચરિત લોકોને માટે આ વસુધા, આ પૃથ્વી, આ સંપૂર્ણ વિશ્વ એક કુટુંબ છે, એક પરિવાર છે. આપણા શાસ્ત્રો કહે છે, યત્ર ભવતિ વિશ્વમ એક નીડમ, જ્યાં સંપૂર્ણ વિશ્વ એક નીડ, નીડ એટલે નેસ્ટ, માળો. ઘણા લોકો ગ્લોબલ માર્કેટની વાત કરે છે. વિજ્ઞાન અને ટેકનોલોજીનો એટલો વિકાસ થયો છે કે આખી દુનિયા એક ગ્લોબલ વિલેજ બની ગઈ. તો ગ્લોબલ માર્કેટ, ગ્લોબલ વિલેજ, માર્કેટની અંદર સ્વાર્થના સંબંધ હોય, કારણ કે હવને પોતાનો નફો કમાવાનો હોય અને બીજાની પાસેથી લેવાનું હોય. ગ્લોબલ વિલેજ હોય તો એક વિલેજમાં, એક ગામમાં ઘણા બધા પરિવાર હોય ને. પણ આપણો ઋષિ કહે છે, યત્ર ભવતિ વિશ્વમ એક નીડમ, જ્યાં સંપૂર્ણ વિશ્વ એક નીડ એટલે એક માળો બની જાય છે અને એક માળામાં એક પરિવાર હોય, એ પરિવારના લોકો રહેતા હોય. આ વિશ્વ આખું એક નીડ, એક ઘરૌંદા હૈ और उसमें रहने वाले सभी एक परिवार के हैं। We may wear different color of skin, But the color of our blood is same everywhere, wherever you go. કેમ કે ઓલા પરમપિતા પરમાત્મા તરફથી મળેલો એ રંગ છે. ચામડીનો રંગ તો અહીંયાના મા બાપથી મળેલો છે, પણ બ્લડનો રંગ એ ઓલા પરમપિતા જગત આખાનો જે બાપ છે ને એનાથી મળેલો છે. અને એટલા માટે લોહીનો રંગ દરેક જગ્યાએ લાલ છે. અને એ બાપને નાતે, એ જગત પિતાને નાતે સંપૂર્ણ વિશ્વ એક પરિવાર છે. Now this is the beauty of સનાતન ધર્મ. આ ઉદારતા, આ સહિષ્ણુતા, અને છતાં એ સહિષ્ણુતા કાયરતા ન બની જાય અને ઉદારતા બેવકૂફી ન બની જાય, એનું ધ્યાન રાખવાનું. સમય આવે શ્રી કૃષ્ણ અર્જુનને યુદ્ધ માટે પણ લલકારે છે. આક્રમણખોરી કરીને કોઈના દેશને, કોઈના પ્રદેશને પડાવી લેવો, ઇન્વેડર બનવું, એ પણ અમારી વૃત્તિ નથી. ભારતે કોઈના ઉપર આક્રમણ કર્યું અને પડાવી લીધો એનો પ્રદેશ ઇતિહાસ નથી સાહેબ. પણ ભારતમાં કેટલા બધા ઇન્વેડર્સ આવ્યા, કારણ ભારતની આ સંસ્કૃતિ. પણ જ્યારે કોઈ તમારા પ્રદેશને પડાવી લેવા માટે આવે ત્યારે તો તમારે એક થઈને લડવું પડે, ત્યારે લડવું પડે.